ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા બ્લોગ વીડિયો જોતા એટલે મજામાં જોઈશું. તો મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને જવું છે સવાર સવારમાં વાડી સાઈડ, કારણ કે તમને ખબર છે હમણાં આપણે વાડીએ ઘણા કામ ચાલતા હોય છે. આજે લહણની પૂરી કરવાની છે. લહણ બહણ આપણે બધું ઉપડી જ ગયું હતું મિત્રો, તમે વ્લોગમાં જોયું હતું, પૂરાય વરી ગયા હતા. અને આજે બધા જે ખેડૂત ભાઈઓ હોય છે એને ખબર જ હશે, લસણની આપણે પૂરી કરવાની રહેશે. લસણ બધું ભેગો કરીને પછી એને ફતે ધૂળ નાખી દેવાની અને એક ચોકઠું બનાવીને એને ઢાંકી દેવાનું રહેશે લસણને આજે. અને એ હુરીને આપણે વીસ દિવસ સુધી હલાવવાની નહીં મિત્રો. વીસ દિવસ પછી ડાયરેક્ટ લસણ લણવા ટાણે હુરી વીખવાની. તો એવું કંઈક કામ કરવાનું છે આજનું. અને કાલે સાંજે તમે જોયું જઈશે કાલના વ્લોગમાં આપણે ગયા હતા આપણા ભાઈબંધને મૂકવા, અને આ રહી ભાઈબંધની ગાડી. એ ગાડી એ મૂકતો ગયો છે અને એને મૂકી આવ્યા હતા આપણે સાંજે જેતપુરના બસ સ્ટેન્ડમાં. અને આજની રિટર્ન ટિકિટ છે અને પાછી આજ સાંજે ને સાંજે બેસી જાય, પછી કાલ સવારે પાછો આયા ઉતરી જાય અને પછી કાલે વહી જાય ગાડી લઈને ઘરે. અને અત્યારે આપણે જવું છે વાડીએ. તો ચાલો આ રહ્યું આપણું બાઇક લઈને નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ કન્ટિન્યુ. ચાલો ડાયરેક્ટ વાડીએ જઈને જ મળું તમને. અને હમણાં કેટલા દિવસ પછી આજ ઘરે બ્લોગ સ્ટાર્ટ કર્યો, બાકી કાયમ વાડીએ જ બ્લોગ સ્ટાર્ટ કરું છું. કેટલા દિવસ પછી ઘરનો બ્લોગ સ્ટાર્ટ થયો આજ. કાંઈ નહીં, આજનો દેજી કામ છે, પછી તો આપણે થોડાક દી ઘરે જ રહેશું. તો ચાલો ડાયરેક્ટ વાડીએ જઈને મળું કન્ટિન્યુ. તો આપણે વાડીએ પહોંચી ગયા મિત્રો, અને વાડીએ આવીને જોયું તો મેં તમને ઘરે કીધું તેમ આપણે લસણની હુરી કરવાનું કામકાજ ચાલે છે. અને આમથી બધું ભરાઈ જ ગયું છે, જોઈ શકો છો આટલું બાકી છે. અને તમે લસણનો ફાલ જોવો એકવાર મિત્રો, કઈ ઘટે કરી દીધું છે આખું આમ. અને આમ આપણે ગોઠવી છે હુરી. હવે એટલું થયું, બાકી બધું ભરાઈ ગયું છે. ઓલી બાજુ વહેલા આવી ગયા છ વાગ્યા ને આપણે તો હજી આગળ આવ્યા મિત્રો. તો મિત્રો જોઈ શકો છો તમે, આવી રીતની કઈ ખુરી કરવાની હોય છે આપણે. હજી આટલું બાકી છે, બાકી બધું ગોઠવાઈ ગયું છે, હજી ઘણું બાકી છે એમ તો. તો મિત્રો ફાઇનલી આપણે લસણનું કામ બધું પતી ગયું છે, ઓલમોસ્ટ ઓલમોસ્ટ ને બધું કામ પતી જ ગયું છે. આ હુરી આપણે સવારે કઈ રીતે ઢકાઈ ગઈ જોઈ શકો છો. આપણે ફરતી બાજુ આવી રીતે ધૂળની મદદથી ઢાંકવી પડે હુરીને લસણની. બધાને ખબર જ હશે, જે ખેડૂત પુત્ર હશે એને ખબર જ હશે લસણની હુરી આવી રીતે કરવાની હોય છે. ફરતી બાજુ આપણે ઢાંકી દીધી છે અને મિત્રો થાકી ગયા ને એની વાત જવા દ્યો, ચારે બાજુથી ઢકાઈ ગઈ છે, જોઈ શકો છો. અને હુરી પાછી બહુ આમ તમને આમાં વિડીયામાં નહીં અંદાજો આવતો, આમ લાંબી બહુ છે.
એટલે ઢાંકવામાં બહુ વાર લાગી. ધૂળ ખોદી ખોદીને તગારા ભરી ભરીને નાખી. તમે ટાઈમલેસમાં જોયું જઈશે, મેં જરી કેવો ટાઈમલેસ લીધો હતો. તો કાંઈ નહીં, આપણું બધું લસણનું કામ ઓલમોસ્ટ પતી ગયું છે. હમણાં તો મિત્રો લસણ ઠાકવી દીધા હો, ઉપાડ્યું ને રાયપલું તો પાથરા પૂરા વૈરા ને આજ ફાઇનલી લસણને વીસ દિવસ બાદ લસણ ઉપર વીડિયો બનશે ડાયરેક્ટ. વીસ દિવસ પછી આપણે આને ડાયરેક્ટ લણવાનું રહેશે. વીસ દિવસ આપણે હુરીને રાખવાની હોય છે એમ કહેતા, તો કમેન્ટમાં કહી દેજો લસણ વિશે કોઈને જ્ઞાન હોય તો. તો આપણું બધું લસણનું ઓલમોસ્ટ કામ પતી જ ગયું. હવે વીસ દિવસ બાદ આ હુરીને આપણે બ્લોગમાં લેવાની થાય, એટલે ઓમ લેવું આપણે કાયમ આવીશું તઈ. તો ઓમ વીસ દિવસ પછી હવે આને ફાઇનલી ખોલવાનું થાય, ધૂળ ઉસકાવાની થાય, પછી લણવાનું વીસ દિવસ પછી. અને મિત્રો ઠાકી એટલો ગયો ને વાત જવા દ્યો, કઈનો ધૂળ નાખતો હતો. દસ વાગી ગયા છે અત્યારે. અને જોઈ લ્યો આપણે આ લસણ વાળું આખું ખેતર ખાલી થઈ ગયું. અને હજી આપણે આ મોટા ચીણાનું ફેસર રાખવાનું બાકી જોઈ શકો છો મિત્રો. થોડાક બાકી હતા ને પસાટે કાચા લીલા એ વાટે છે, એનું ફેસર હજી આપણે હાંકવાનું બાકી છે. અને ધાણા બધા વઢાઈ જ ગયા છે, મેં સવારે બ્લોગમાં નહીં લીધું હોય. હવે ઉપડા કરવાનું બાકી છે થોડાક, આ બાજુ દેખાય પાછળ, બાકી બધા વઢાઈ ગયા છે. અને આપણે ટ્રેક્ટર લઈને જવાનું થાય રિટર્નમાં ઘરે. અને આ હું તમને આપણી તલી બતાડી દઉં, કેટલા દિવસથી તલી નથી દેખાડી બ્લોગમાં, આપણે ઉગી ગઈ છે હવે. વાવીને પાણી ચાલતું ત્યારે ઠેઠ બ્લોગ શૂટ કર્યો તો ઉગી ગઈ છે, તમને બતાડી દઉં. ચાલો કન્ટિન્યુ જોઈ લ્યો, અહીંથી આપણી તલી ચાલુ થાય છે. આ તો તલી નથી, આ બીજું વાવેલું છે. જોઈ શકો છો આ તલી આપણી, આમ નહીં દેખાતું હોય, જોઈ લ્યો. જોઈ લ્યો મિત્રો, આ બધી તલી ઉગી ગઈ. આપણે આપણે બે પાણ નહીં પણ લગભગ ત્રણ પાણ પાઈ દીધા હતા આપણે આને, ત્રણ પાણમાં ઉગી ગઈ. જોઈ લ્યો મિત્રો, ઉબ તલી ઉગી ગઈ હો. વીસ ક્યારા છે મિત્રો આપણે તલીના. કાંઈ નહીં તો આપણે લસણનું બધું કામ પતી ગયું આજે. તો કાંઈ નહીં, થોડીક વાર વાડિયા કામ છે એ કરી પછી નીકળી જાય ડાયરેક્ટ ઘર છે. ચાલો ઘરે જઈને જ મળવું તમને ડાયરેક્ટ કન્ટિન્યુ. તો અત્યારે આપણે વહી આવ્યા છે ઘરે મિત્રો, અને મૂકી દીધું ટ્રેક્ટર ઢારિયામાં. અને તમને અવાજ આવતો હોય છે કારણ કે આપણા બાજુમાં સ્લેબ ભરવાનું કામકાજ ચાલે છે, જોઈ શકો છો આમ. અને અત્યારે આપ અને અત્યારે મારે જવું છે, ગેસનો બાટલો ખાલી થઈ ગયો છે ભરાવા ગામમાં, જોઈ શકો છો આ રહ્યો ગેસનો બાટલો. તો ચાલો પેલા હાટા હાટી ગેસનો બાટલો ભરી આવી, કન્ટિન્યુ ચાલો. તો મિત્રો આપણે તમને ખબર જ છે સવારે હતા વાડીએ અને બપોરે પછી વી આવ્યા હતા ઘરે ડાયરેક્ટ, ને અત્યારે આવી ગયા છે ડાયરેક્ટ આપણે આપણા ભાઈની જ વાડી છે ફુવાની, એક ફેરો મારવાનો હતો. આ રહ્યો આપણો ભાઈબંધ, એનું ટ્રેક્ટર લઈને આવ્યા છે, જોઈ શકો છો. ધાણાનો ફેરો ભરી દીધો છે આખો.
હમ બરોબર.
અને આ ભાઈને જોવો તમે, ઈ એમ કે છે બરોબર. હું કેવું
કઈ નથી હો, મજા મજા, ફેરો ભરી રહ્યા.
જો ઈ ફેરો ભરી દીધો છે ને. કાંઈ નહીં, તો ડાયરેક્ટ ઘરે જઈને મળીએ. ચાલો તો મિત્રો, અત્યારે આપણે વહીએ છીએ પાછા ઘરે. તમે બ્લોગમાં જોયું જઈશે, આપણે ગયા હતા આપણા ભાઈબંધ સાથે ફેરો મારવા એનું ટ્રેક્ટર લઈને. તો અત્યારે સાંજ પડી ગઈ છે ને તમને એવું નથી લાગતું આજનો બ્લોગ વીડિયો બહુ લાંબો થઈ જાય, બહુ લાંબો થઈ જાય? તો આજ સાથેનો આજનો બ્લોગ વીડિયો આપણે એન્ડ કરી દઈએ, બહુ સારામાં સારું રહે. તો આજ સાથેનો આજનો બ્લોગ વીડિયો એન્ડ કરી દઉં છું. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું તમને નેક્સ્ટ બ્લોગ વીડિયો સાથે. બાય બાય, ધન્યવાદ.